નમસ્કાર, GSTV news જોઈ રહ્યા છો આપ. હું છું માનસી. મહત્વપૂર્ણ સમાચારની સાથે શરૂઆત કરીશું. બનાસકાંઠાના પ્રસિદ્ધ યાત્રાધામ અંબાજીમાં આજથી ભાદરવી પૂનમનો કુંભ મેળાનો પ્રારંભ થયો છે. અંબાજી મંદિરને રંગબેરંગી લાઇટથી શણગારવામાં આવ્યું છે. આરતીમાં ભક્તોની ભીડ જોવા મળી હતી. મોટી સંખ્યામાં ભક્તો દર્શન કરવા માટે આવ્યા હતા. ભાદરવી પૂનમના મેળા દરમિયાન મંદિર રાત્રે બાર વાગ્યા સુધી ખુલ્લું રહેશે. મહત્વની વાત છે કે આજથી જે ભાદરવી પૂનમના મેળાનો મહાપ્રારંભ થયો છે ત્યારે આખા જે રસ્તાઓ છે તેના ઉપર પણ અલગ અલગ જગ્યા ઉપર આપને કેમ્પ જોવા મળશે અને તેમાં પણ આજે માઈ ભક્તો દૂર દૂરથી ચાલતા આવે છે તે લોકો માટે મંદિર પ્રશાસન દ્વારા તે નિર્ણય લેવામાં આવ્યો છે કે રાત્રે બાર વાગ્યા સુધી મંદિર ખુલ્લું રહેશે. અત્યારે અંબાજી મંદિર કે જે અવનવી રંગબેરંગી લાઇટોથી ઝગમગી ઉઠ્યું છે. બનાસકાંઠાની અંદર આવેલું યાત્રાધામ અંબાજી કે જેની અંદર આજથી ભાદરવી પૂનમના મેળાનો પ્રારંભ થયો છે. આજ અંગે વધુ માહિતી માટે સંવાદદાતા દેવેન્દ્ર જોડાયા છે. દેવેન્દ્ર, દૂર દૂરથી લાખો કિલોમીટર ચાલીને આવતા પદયાત્રીઓ કે જે મંદિરમાં પહોંચીને દર્શન કરતા હોય છે, અંબાજી મંદિરની અંદર કેવો માહોલ?
જી, ચોક્કસપણે જણાવવામાં આવે તો જે આજથી જે ભાદરવી પૂનમનો જે મહામેળો છે તેનો આગાજ થઈ રહ્યો છે અને તેની શરૂઆત થઈ રહી છે, ત્યારે લાખોની સંખ્યામાં માઈ ભક્તો અંબાજી તરફ પ્રયાણ કરી રહ્યા છે અને તેનો અવિરત પ્રવાહ અંબાજી તરફ આવી રહ્યો છે. અહીંયા અંબાજી મંદિરમાં આજે મોટા મોટી સંખ્યામાં ભાવિ ભક્તો માતાજીના દર્શન કરવા ઉમટ્યા હતા અને કહી શકાય કે આજે સાડા દસ કલાકે જિલ્લા કલેક્ટર દ્વારા મંદિરને મેળાને ખુલ્લો મુકાશે. અહીંયા દાંતા રોડ ઉપર હાઈવે ઉપર ત્યાં માતાજીની પ્રતિમા મૂકવામાં આવી છે. તેના વિધિવત રૂપે માતાજીની પૂજા અર્ચના કરવામાં આવશે, દીપ પ્રગટાવવામાં આવશે, તેને પૂજા અર્ચના અને નારિયેલ વધેરીને માતા આ મંદિર મેળાને ખુલ્લું મૂકવામાં આવશે. તો કહી શકાય કે જે રથ છે તે માતાજીના રથને પણ શણગારવામાં આવ્યો છે અને રથ જે છે રંગ ફૂલોથી શણગારવામાં ધજા લગાવવામાં આવી છે તે અને રથને જિલ્લા કલેક્ટર અને વહીવટી તંત્ર દ્વારા વિધિવત રૂપે પૂજા અર્ચના કર્યા બાદ ખેંચવામાં આવશે, ત્યારબાદ તે મેળાને વિધિવત રૂપે ખુલ્લું મૂકવામાં આવશે. તો કહી શકાય છે કે જે આજથી જે સાત દિવસીય મહામેળાનો આગાજ થઈ રહ્યો છે તેને લઈને તમામ તૈયારીઓ પરિપૂર્ણ કરી દેવાઈ છે. યાત્રિકો માટે તમામ વિશ્રામમાં હોય, પાણીને પાણી પીવા માટે પાણી હોય કે જમવા માટે નિઃશુલ્ક ભોજન હોય, તે તમામ પ્રકારની વહીવટી તંત્ર દ્વારા તલામાર તૈયારીઓ પરિપૂર્ણ કરી દેવાઈ છે અને તેનો યાત્રિકો લાભ પણ લઈ રહ્યા છે. જી,
સમયમાં પણ ફેરફાર કરવામાં આવ્યો છે, કારણ કે જ્યાં સુધી ભાદરવી પૂનમના દિવસે મોટી સંખ્યામાં ભક્તો ઉમટતા હોય છે ત્યારે રાત્રે બાર વાગ્યા સુધી દર્શન ઉપલબ્ધ કરાવવામાં આવ્યા છે. મંદિર પ્રશાસનની કેવી તૈયારી?
જી, આજે સાત દિવસનો મહાકુંભ જે આજથી પ્રારંભ થઈ રહ્યો છે તેને તેમાં લાખોની સંખ્યામાં માઈ ભક્તો આવતા હોય છે, તેમને કોઈ પણ અગવડતા ન પડે અને તે સરળતાથી માતાજીના દર્શન કરી શકે તેને લઈને વહીવટી તંત્ર અને ટ્રસ્ટ દ્વારા એક નવી પહેલ પણ કરવામાં આવી છે. મંદિરને બાર કલાક, રાત્રેના બાર કલાક સુધી ખુલ્લું મૂકવામાં આવશે, જેથી સવારે છ કલાકથી લઈને રાત્રે બાર કલાક સુધી એ મંદિર ખુલ્લું રહેશે, જેથી તમામ ભક્તો માતાજીના આરામથી દર્શન કરી શકે અને માતાજીનો આશીર્વાદ લઈ શકે તેવી વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. જી, અને કહી શકાય
પ્રસાદ માટે પણ કાલરોજ જે સમાચાર દેવેન્દ્ર સામે આવ્યા હતા કે પડાપડી થઈ હતી, કારણ કે કલાકો સુધી ભક્તો લાઇનમાં ઉભા રહે છે છતાં પણ વ્યવસ્થા નથી ગોઠવવામાં આવી. અત્યારે શું પરિસ્થિતિ?
જી, જે ગઈકાલે જે એક બનાવ બન્યો હતો અને કહી શકાય કે હોબાળો થયો હતો. મોટી સંખ્યામાં ભાદરવી પૂનમના મેળાના અગાઉ જ મોટી સંખ્યામાં યાત્રિકો અંબાજી મંદિરમાં માતાજીના દર્શન કરવા પહોંચ્યા હતા અને માતાજીનો પ્રસાદ લેવા પણ પહોંચ્યા હતા. ત્યારે લાંબી લાંબી કતારો જોવા મળી હતી અને બે બે કલાક સુધી તે લાઈનોમાં ઉભા રહ્યા હતા, છતાં તેમને પ્રસાદ ન મળ્યો હતો. તેને લઈને હોબાળો પણ મચાવ્યો હતો અને ક્યાંક ને ક્યાંક ભક્તોમાં નારાજગી જોવા મળી હતી. તેને લઈને ભક્તો તેવી માંગ કરી રહ્યા હતા કે વધારાના કાઉન્ટર ઉભા કરવામાં આવે છે, જેથી તમામ ભક્તોને જે માતાજીનો જે પ્રસાદ છે તે મળી રહે. તેને લઈને આજથી મંદિર ટ્રસ્ટ વતી ચૌદ થી વધારે કાઉન્ટર પણ ઉભા કરવામાં આવ્યા છે. અલગ અલગ જગ્યાએ મંદિર પરિસર હોય કે મંદિરમાં હોય કે તે ચૌદ થી વધારે કાઉન્ટર ઉભા કરવામાં આવ્યા છે, જેથી તમામ ભક્તોને પ્રસાદ જે છે માતાજીનો તે સરળતાથી મળી રહે તેવી વ્યવસ્થા ઉભી કરવામાં આવી છે. જી.
બિલકુલ દેવેન્દ્ર, આપ જોડાયા અને વિગતો જણાવી તે.